મને હજુ એમ જ હતું કે તું નાનું બાળક છે, પણ હવે મને લાગે છે કે આ મારો વહેમ હતો અને આ બે દરવાજા તોડી નાખશે. મેં કહ્યું, અરે માસી, તમે તો અત્યારથી ડરવા લાગ્યા. નમસ્તે મિત્રો, હું મારી મમ્મીની સાથે મારા નાનીના ઘરે ગયો હતો, કારણ કે ઘણા સમયથી મારા નાનીની તબિયત ખૂબ જ ખરાબ હતી. મારા મમ્મીની બહેન એટલે કે મારા માસી તે મને એક નજરે જોઈ રહ્યા હતા. મારા હિસાબથી તેની ઉંમર લગભગ એકવીસ વર્ષની હશે અને તે ખૂબ જ ખૂબસૂરત પણ હતા. તે મને હસતા હસતા કંઈક ઈશારા પણ કરી રહ્યા હતા, જે મારી સમજમાં આવતા નહોતા. મને થોડું અજીબ લાગી રહ્યું હતું. થોડીવાર પછી મમ્મી અને મારા નાની રૂમની અંદર જતા રહ્યા. પછી માસી મારી પાસે આવ્યા અને મારા ગાલ પર પૂછી કરી અને બોલ્યા, અરે ભાવેશ, તું તો ઘણો મોટો થઈ ગયો છે અને તે પણ ખૂબ જ મોટો થઈ ગયો હશે. હું વિચારવા લાગ્યો કે માસી મારી સાથે આ કેવી વાતો કરે છે. માસીએ કહ્યું, શું તું એક ચીજ જોવા માંગે છે? મેં કહ્યું, શું? તો માસી બોલી, અત્યારે નહીં, જ્યારે ઘરે કોઈ નહીં હોય ત્યારે હું તને મારા રૂમમાં લઈ જઈને બતાવીશ. મિત્રો, આમ તો હું પૂરા અઢાર વર્ષનો થઈ ગયો હતો, પરંતુ મારા માસી મને હજી નાનું બાળક સમજતા હતા. લગભગ ત્રણ ચાર મહિના પહેલા મારા માસી મારા ઘરે આવ્યા, ત્યારથી હું તેની સાથે આનંદ કરવાનો વિચાર કરતો હતો. એક દિવસ સવાર સવારમાં હું બાથરૂમમાંથી નાહીને બહાર નીકળ્યો તો માસી મને જોઈને બોલ્યા, અરે ભાવેશ, તું તો હજી છોકરો છે, પણ છતાં તારા મસલ ખૂબ જ તંદુરસ્ત છે. મેં માસીને સામે જોયું અને શરમાતા શરમાતા મારા રૂમમાં જતો રહ્યો. જ્યારે પણ માસી મને ઘરે એકલો જોતી તો તે મારી સાથે મજાક મસ્તી અને મશ્કરી કરવા લાગતી. તે મને તેના રૂમમાં લઈ જતી અને ઓવાલી મસ્તી કરવા લાગતી. મને પણ આ બધું સારું લાગતું અને ક્યારેક ક્યારેક હું પણ દબાવી દેતો. ત્યારે માસી કહેતી કે ભાવેશ, તને કેવું લાગે છે? તો હું માસીને કહેતો કે માસી, મને દૂધ પીવાનું મન થાય છે. તો મારી સામે આંખો ફાડીને માસી મને કહેતા, હું દૂધ ક્યાંથી લાવું? મેં તેને ઈશારો કરીને બતાવ્યું કે દૂધ ક્યાં છે. તો માસી કહેવા લાગ્યા, અચ્છા, અને તે મને દૂધ પીવડાવવા માટે આગળ વધ્યા. ત્યાં અચાનક બહારથી મમ્મીનો અવાજ આવ્યો. મારા માસી તરત બહાર ગયા અને મારી હાલત અને મૂડ ખરાબ થઈ ગયો. હું વિચારવા લાગ્યો કે હું દૂધ પીવા જઈ રહ્યો હતો, હવે ભૂખ્યા જ રહેવું પડશે. હું પણ બહાર આવી ગયો.
તો મારા મમ્મી કહેવા લાગ્યા કે ભાવેશ, તું પણ તારી માસી સાથે માર્કેટમાં જા અને થોડોક સામાન લઈને આવ. હું માસીની સાથે બજારમાં ગયો. માસીએ એક લેડીઝ કપડાની દુકાનમાં ગઈ. હું એની પાછળ ગયો. મારા મનમાં હજી પણ મજા કરવાની વાત ચાલી રહી હતી. માસીએ લેડીઝ ગંજી બતાવીને કહ્યું, ભાવેશ, આ કલર કેવો છે? મેં કહ્યું, માસી, પહેરવાનું તમારે છે તો હું કઈ રીતે બતાવું? તો માસી કહેવા લાગી, અરે બતાવ તો ખરો, મારે જોવું છે કે તારી પસંદનો કલર મને સારો લાગે છે કે નહીં. મેં કહ્યું, માસી, આ નહીં, પેલો કલર તમને સારો લાગશે. દુકાનવાળો અમારા બંનેનો ચહેરો જોઈ રહ્યો હતો. માસીએ થોડા કપડાં લીધા અને થોડોક બીજો સામાન પણ લીધો. પછી અમે ઘરે આવી ગયા. મેં રસ્તામાં માસીને કહ્યું, માસી, તમે મને દૂધ ના પીવડાવ્યું. તો માસી કહેવા લાગ્યા, હું તને દૂધ તો પીવડાવત, પણ તારા મમ્મીએ મને બોલાવી લીધી. સામે સાંજે અમે બધા સાથે જમવા બેઠા. હું વિચારી રહ્યો હતો કે મને માસીના રૂમમાં સૂવાનું મળી જાય તો આજે ખૂબ જ મજા આવી જાય. હું તેની સાથે ખૂબ જ એન્જોય કરીશ. હું હિંમત કરીને બોલ્યો, માસી, આજ હું તમારા રૂમમાં સૂઈ જાઉં? કારણ કે આજે વરસાદ ખૂબ છે અને વીજળી પણ થઈ રહી છે, એટલે મને એકલા સૂવામાં ડર લાગે છે. તો મારા મમ્મી બોલ્યા, ભાવેશ, તું કેવી વાતો કરે છે? અત્યાર સુધી તો તને ડર લાગતો નહોતો. મારા મમ્મીની વાત કાપતા માસી બોલ્યા, હા ઠીક છે, તું મારા રૂમમાં આવીને સૂઈ જજે. હું ખૂબ જ રાજી થઈ ગયો અને મારા મનમાં લાડવા ફૂટવા લાગ્યા. હું મારા માસીની સાથે તેના રૂમમાં ગયો. મેં માસીને કહ્યું, તમને યાદ છે કે ભૂલી ગયા? તો માસીએ કહ્યું, શું? મેં કહ્યું, તમારે મને દૂધ પીવડાવવાનું છે. તો માસી કહેવા લાગી, અરે હા, સોરી સોરી, થોડી રાહ જો, હું દૂધ લઈને આવું છું. તો મેં માસીને કહ્યું, અરે ક્યાં જાઓ છો? માસીએ કહ્યું, દૂધ લેવા માટે. મેં ઈશારાથી બતાવ્યું. માસી બોલી, ઓકે, આ દૂધ? મેં કહ્યું, હા. તો માસી કહેવા લાગી, પરંતુ તું હજી ખૂબ જ નાનો છો. મેં કહ્યું, માસી, હવે હું મોટો થઈ ગયો છું અને દૂધ પીવા લાયક પણ છું. તો માસી કહેવા લાગ્યા કે સારું, પહેલાં જઈને દરવાજાની કડી બંધ કરી દે, પછી આપણે બંને વિચાર કરીએ છીએ. હું ઊભો થયો અને દરવાજો બંધ કરી દીધો અને પછી માસીની બાજુમાં લાંબો થઈ ગયો. માસી બોલી, ચાલ બહાર આવી જા. માસીને જોઈને કહ્યું, ખરેખર આ ખૂબ જ તાકાતવર અને મજબૂત છે. મેં કહ્યું, માસી, ખરેખર તમને ખૂબ જ આનંદ આવશે. માસી પણ કહેવા લાગ્યા કે તું સાચું કહે છે, મને હજી એમ જ હતું કે તું નાનું બાળક છે, પણ હવે મને લાગે છે કે આ મારો વહેમ હતો.
અને આ બે દરવાજા તોડી નાખશે. મેં કહ્યું, અરે માસી, તમે તો અત્યારથી ડરવા લાગ્યા. પછી મારા માસી મારી સાથે આનંદ કરવા લાગ્યા. અમે બંને ખૂબ મજા કરવા લાગ્યા. માસી બોલ્યા, ભાવેશ, તું તો કમાલનું કામ કરા છો, આ હુનર તું ક્યાંથી શીખ્યો? તો મેં કહ્યું, માસી, યુટ્યુબ ઉપર સરસ મજાના વિડીયો છે, જેમાં જોઈને કોઈ પણ વસ્તુ શીખી શકાય છે. આનંદ કરતાં કરતાં લગભગ રાતના બે વાગી ગયા હતા અને અમે બંને વાતો કરીને થાકી ગયા હતા, એટલા માટે સૂઈ ગયા. પરંતુ અચાનક મારી નીંદર સવારના પાંચ વાગ્યે ઉડી ગઈ અને મેં જોયું તો મારા માસી ભર નીંદરમાં સૂતા હતા. મેં તેને જગાડ્યા અને ફરી એવી મોજ કરી કે તમને શું વાત કરું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આ વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.